નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડીયા તાલુકાના સરસાડ ગામ સ્થિત સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવરાત્રી નિમિત્તે ઓમ નમઃ શિવાય ધૂનનું આયોજન કરવામાં આવ્યું. શિવરાત્રીને લઈને શિવભક્તો વહેલી સવારથી જ શિવ મંદિર ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના સરસાડ ગામે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. શિવરાત્રીની ઉજવણી ભક્તિસભર માહોલમાં કરવામાં આવી. વહેલી સવારથી જ મંદિર ખાતે અખંડ ઓમ નમઃ શિવાયની ધૂન કરવામાં આવી અને આવનાર ભક્તો માટે ફરાળ પ્રસાદીનું સુંદર આયોજન આયોજકો તરફથી કરવામાં આવ્યું. સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે આજુબાજુના ગામોથી પધારેલા ભક્તો દ્વારા મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
ઝઘડીયા તાલુકાના સરસાડ મુકામે આવેલ ગુપ્ત ગોદાવરી ધામમાં અને શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે આજ રોજ મહા મહાશિવરાત્રિના પાવન પર્વ પર ચોવીસ કલાક માટે ઓમ નમઃ શિવાયની અખંડ ધૂન રાખેલ છે અને શિવ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે આ- આવનાર તમામ મ- મહાદેવ ભક્તો માટે ફ- ફરારનું આયોજન કરેલ છે. અને આ મ- મ- આ ધૂ- ધૂનની અંદર અ, સરસાડ ગામ તથા આજુબાજુના ગામજનોએ ભાગ લીધો અને મહાદેવ મહાદેવની પ્રા- પ્રાર્થના અને પૂજા કરીને ધન્યતાનો અનુભવ મેળવ્યો છે.